હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં 26/2/2024માં બોલેરો પિકઅપમાં રાખેલ માલ રૂપિયા 26,400નો મુદ્દામાલ અને 10/5/2024ના રોજ વડોદરાથી ભરૂચ જતા લકોદરા ગામની સીમમાં ટાટા કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થામાં માલ રૂપિયા 24,28,266ના મુદ્દામાલ અને કન્ટેનર સાથે એક આરોપીને પકડી પાડેલ હોય, આ એના નોંધાયેલા ગુનાની તપાસ દરમિયાન હાલ પકડાયા. Bureau chief editor Mayur Rajguru.